રાજકોટના જ કે ક્યાં ના હોય તો રાતે બધા 11:30 આવ્યા હતા, 12:30 ગયા.
રાજકોટના આવ્યા હતા. અને કોણ પત્રકારો તો કોણ હતા?
પત્રકાર હતા.
પૈસા માંગ્યા,
પૈસા માંગે તો 2 કરોડ માંગ્યા. એ આપણે ક્યાં ધંધો કરવો, એને કાંઈ આપણે કેવું નથી. જે કાંઈ હોય એ તો એ ભગવાન તો બધું જુએ જ છે, સમજી લે.
2 કરોડ રૂપિયા માંગ્યા.
2 કરોડ માંગ્યા. જો પાંચે છોકરા સરખા ન હોય, કોઈ ભૂલ થઈ હોય તો એ કાંઈ એ આપણે ભૂલ એટલે ભૂલ જ કહેવાય, સમજી લે.
આ અમારા વિક્રમ વાર્તા ભૂલ્યું છે.
પણ એ અહીંયા નહોતા, એ અહીંયા હતા, એ તો બહારના ભાઈ હશે તો કે આખે આખું કાવતરું ગોઠવીને કર્યું હોય એમાં આપણે શું કરવાનું? કોઈ પણ હવે હું અમારે સંતોનું જીરીક હોય ને તો હાઇલાઇટ બહુ થાય.
હમ. હાઈ થાય, હા.
મારે લુગડે દાગ વધારે દેખાય, સફેદ લુગડે.
એને હકીકતે સોંપી છૂટા કરી દીધા છે.
હા, કરી દીધા ને, એ તો આખું નક્કી કરી દીધું. અરે ભાઈ, જો પૈસા હાટું કરતા હોય બધે, મને ખબર છે ને, મારી પાસે માગણી કરેલ છે, એ મારી પાસે આખું, પણ મારે કઈ
અમને બધી ખબર, તમે માયરા છો તે
નહીં, માયરા નહોતા કોઈ
પૈસા માગવા આવ્યા હતા ને.
પૈસા મળે. મેં આખું રેકોર્ડિંગ કર્યું, તમે જેમ અત્યારે કરતા હો ને એમ મેં કરી લીધું આખું. એ આવા લુગડે ને એને દાગ ન લાગે, સમજી, અમને દાગ લાગે, નકર મારી પાસે બગડી ક્યાં છે?
પણ ડાઘ લાગે એવા કામ જ હું કામ કરે છે સ્વામી?
તમે સમજી લો, પાંચેય હરખા હોય, તમારા ઘરમાં કેટલા સભ્ય છે? પાંચેય હરખા હોય, કોક તો હોય ને, સમજી લો બગડે તો એના
ભાઈ એમને એ તો તમારા ફાયદા માટે ને તમે કદાચ દો તો ઓલો
ફાયદામાં અમારે ઉતરવું જ નથી. તમે સમજો ને, કોઈ પણ વસ્તુ હોય સામે સામે ઉતરે, અમારે એ ટાઈમ છે એમાં અમારે ભજન કરવું નથી, અમારે સત્સંગ નથી કરાવવા, મંદિરો નથી કરવા. આવા કામમાં ઉતરીએ તો પછી એમાં ને એમાં રહી આખો. કોઈની નથી, પણ હવે કેને ખબર છે ક્યાં બની, મને તમને ખબર નથી. બધે હવની રીતે હવ આકે છે.
તો એ જે સ્વામીનો વિડીયો વાયરલ થયો ને, એમાં આરતી ચાલુ છે, આરતીનો અવાજ આવે.
હા, આરતી તો તે મોબાઈલને વાગતી શું કરવાનું?
એ આ સ્વામી જ્યારે આ
એને એઆઈથી અત્યારે બધું ભેગું થઈ આવતું. અત્યારે આખો મગજ જ્યાં હાલતા હોય એઆઈથી અત્યારે ટેકનોલોજી કેવી આવી, એ કાંઈ કરવું
ટૂંકમાં.
એ સ્વામી અહીંયા હરિચરણ સ્વામી અત્યારે છે કે નહીં?
નથી.
આ વિડીયો જે વાયરલ થયો કેટલા સમય પહેલાનો છે અંદાજે?
એ ભાઈ આમાં તમે ઉતારતા જો એ કાંઈ ધંધો નથી કરવો અને એ કાંઈ
હાલ્યો હાલ્યો મોબાઈલ હાલ્યો
હલો.
એ મોબાઈલ નથી, પણ એ તો બધા મોબાઈલ ભાઈ.
હાલ્યો હાલ્યો, રાખી દો, આ રાખી દો ને બધા મોબાઈલ. ના ના ના, રાખી દો, રાખી દો,
હા,
સ્વામી, અમે ચુસ્ત સ્વામિનારાયણ છીએ.
મોબાઈલ રાખી દો,
એ બધી મને ખબર છે, પણ આમાં શું
હા રાખી દો મોબાઈલ, રાખી દો
આ
છે, અમારે
સ્વામીજીને એવું લાગે.
જો આ લોક જ છે.
સંતોનું હોય ને, આ સંતોનું જીરીક આવે ને તો બધા છૂટું પડે.
જો આપણે રાખી, અમારે નથી, અમારે કાંઈ લેવા દેવા નથી સ્વામીજી, અમને તો આવ્યું હોય ઉપર એકલા.
ના, મને ખ્યાલ છે,
હવે જો મોબાઈલ રાખી દીધા બસ. તમને એવું લાગે મોબાઈલમાં છે કાંઈ,
એવું નથી, મારે મોબાઈલ ને કાંઈ નથી ભાઈ.
મૂકી દે, મૂકી દે,
તમારી હારે હોય જ નહીં.
લે,
અમે જો કઈ જો છે
મૂકી દે.
મૂકી દે ભાઈ.
નહીં નહીં, એમ ન થાય કે
તમને પેટ છૂટી જ વાત કહેવું, જે કહેવું હોય.
ના ના, એવું કાંઈ નથી.
અમે તમને શું કામ કીધું તમારી બાઇટ લઈ લઈ.
જય સ્વામિનારાયણ.
આ તો મંદિરને હારા માટે કરી છે અમે.
એક જ મિનિટ આપું. ઓલા ભાઈ ધોરાજી વાળા, તમે તો જેતપુર, તમે જેતપુર ને?
હું ધોરાજી વાળા.
અહીં જતું
હા, જેતપુર.
હા, જેતપુર ધોરાજી, અલ્યો ધોરાજી વાળા.
હરેશભાઈ, તમે
ટ્રસ્ટી.
હલો, જી, ગુલાબભાઈ બોલું, બરોબર.
બોલો બોલો.
એનું નામ તો શું છે ભાઈનું? બજાણિયા, બજાણિયા. મારી કઈ જવાબદારી નથી.
એ કે તમે આવી જાઓ તો
તમે આવી જાઓ ને, બીજું હું યાર.
બંધ કરી દે તો
ટ્રસ્ટી છે, ટ્રસ્ટી છે, પીઆરઓ ટ્રસ્ટી
હા, તમે આવી જાઓ ને એટલે હેલું પડે.
એ નંબર દઈ દો છે તારા પાસે?
તમે આવતા અહીંયા શું વાર લાગે? તો આ લોકો ચા પાણી પીએ ને બધું નાસ્તા પાણી કરી લે તો થઈ જાય.
તમારી
તમે આવી જાઓ બીજું.
હા, ભલે વાર લાગે,
હા હા, આવી જાઓ, આવી જાઓ, હાલો આવે.
ટ્રસ્ટી હોય વધારે સારું.
હા, એ સારું, એનો ભાર પડે.
હા, આવે એ જેન્ટલમેન માણસ છે,
સારું થઈ જાય,
હાલો આવો, નીકળો ફટાફટ. હા,
એ જેન્ટલમેન માણસ.
એમાં શું છે, ટ્રસ્ટી તરીકે ભાર પડે આપણે. શું છે,
સાચું સાચું.
વજન આવે.
હા, વજન એનો, કારણ કે
ના ના ના, એ
બાઈટ
જવાબદારી નહીં, એ મને ખબર છે.
વાત વસ્તુ જૂની થઈ ગઈ સ્વામી, એમાં તમારી કોઈ આક્ષેપ જ નથી.
આમાં શું છે, કોઈ પણ ટ્રસ્ટની મિલકત હોય ને, 8 મહિના થઈ, પણ છતાં મારું શું કહેવું, કોઈ પણ હવે હું અમારા સંતોનું જીરીક હોય ને તો હાઈલાઇટ બહુ થાય.
તમે રજા આપી દે, કેટલો ટાઈમ થયો એને? તો પછી હવે આ તો જૂનો વિડીયો છે.
આમાં હારે લુગડે ડાઘ વધારે દેખાય,
હાલે થાય, હા
એટલે એને
સફેદ લુગડા.
એટલે હા.
હકીકતે સબ છૂટા કરી દીધા છે.
હા, કરી દીધા કે એ તો આખું લેખિત કરી દીધું મને.
આપણે આ સંપદા કઈ છે? આ નામું છે આખું આનું એનું સ્વામી.
કેનું
સ્વામિનારાયણ મંદિર fareni dham, fareni dham જ કહેવાય.
fareni dham જ કે.
સ્વામિનારાયણ ભગવાનનો મહામંત્ર ફરેણી ધામ,
પેલા ઓલો મંત્ર ગામમાં મંદિર છે ને ત્યાં આપેલો છે સ્વામીનો મંત્ર.
એ અહીંયા બોલાવે.
સ્વામિનારાયણ મંત્ર.
મને ઉપરથી કીધું કે આમાં ઓલો એબીપી કે ઓલું
ગામમાં હનુમાનજીનું મંદિર છે, તમે જોજો.
ઉપર નહીં ક્યાં કરે, ઉપર કે
શું આવે, બીપીએસ કે એવું.
બીપીએસ નથી, આ
નીચે બધાને ખબર જ છે.
હા
બીપીએસ અલગ
અને કહેતોય નહીં, હલાવતોય નહીં, નકર ધંધે લાગી છે. એમાં
ના ના, એટલે મને ઉપરથી એવું કીધું ને આખું નામ સંસ્થાનું.
બીપીએસ અલગ થઈ ગયું.
જાણી લેવાય પેલા, જાણ્યા વગર કાંઈ ન કરાય.
મેં ક્યાં કીધું જ તે ઉપર.
આજે ટ્રસ્ટી હતા એનું નામ શું હતું?
ટ્રસ્ટી ક્યાં હતા?
તો
હા, તમે ફોન કર્યો.
તમે જે ફોન નો વાત.
એ તો મયુરભાઈ તો આવે છે,
મયુરભાઈ
એટલે એક ટ્રસ્ટી છે
આવે છે. હા, એ આવે છે, આવે છે, નીકળી
સિંગારા. એના
તો પછી હું
ગયો.
નંબર લઈ લો, મયુરભાઈ સિંગારા
મયુરભાઈ નંબર આપી દો ને, લખી લેતો ભાઈ,
નંબર લખી લે.
લખો તો નંબર.
લખાવું ને.
હાલો, હા, આપણે એ છે ને, એક મિનિટ આપું સ્વામીને આપું. હા, એક મિનિટ લઈ વાત કરી
અને
ઉપર ચેનલમાંથી એનું નામ આપી દે ને એને.
જય સ્વામિનારાયણ. બોલો. તો વડતાલ ઓમ આખી અમારી સંસ્થા હોય ને, વડતાલ નીચે આખી હાલતી હોય. વડતાલ પછી જુનાગઢ, પછી એમ ફરેણી, એમ આખી આખી ચેનલ હોય. તમારે કેમ અહીંથી ધોરાજી, ધોરાજીથી જેતપુર, જેતપુરથી રાજકોટ, એવી રીતે હોય છે એમ. બરાબર. ભલે, જય સ્વામિનારાયણ. હે, એટલે એ તો આખા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ કહેવાય એમ. ઓમ પછી આ વડતાલના કે અમદાવાદના કે એવું ના હોય. અમારા સંતો તો ગમે ફરે, સંતોને એવું નક્કી ના હોય. અમે વડતાલ દેશમાં જઈ શકીએ, અમદાવાદ દેશમાં જઈ શકીએ, ગમે જઈ શકીએ.
નહીં, એ તો મંદિરોમાં જ્યાં રહેતા હોય ને ત્યાં ગણાતા હોય કે ભાઈ અહીંના સંત, પછી વધારે રહેતા હોય. પણ અત્યારે સંતો શું છે, વિચરણમાં હોય ને 4 મહિના, જેમાં જૈન લોકો કેમ વિચરણ કરતા હોય એવી રીતે અમારે વિચરણ હોય, અલગ અલગ જવાબદારી, અલગ અલગ. કોઈ મંદિરની જવાબદારી પડતા હોય, કોઈ પૂજારીની, કોઈ કોઠારીની, એમ અલગ અલગ જવાબદારી હોય એમ. બરાબર. ભલે, જય શ્રી.
એમાં ને એમાં લોચો હતો નહીં, એટલે કેવું છે એમ
વાત કરી લ્યો પેલા, કાપી નાખ.
કપાઈ ગયું.
હવે ચેનલમાં હું લગાડી દઈ દઈશ.
અરે ભાઈ, એમાં લખવામાં મિસ્ટેક થાય છે ભાઈ.
એ પછી ક્યાંક બીજું પૂછવા માંડે તો
હવે પૂછવા મને લાઈવમાં ક્યાંક ધંધે લગાડી દે તું.
ના ના, પૂછવાનું ના, એમાં આપણે થોડો કે કાંઈ પૂછ્યું તમને?
ખોટું કોઈ દી ન કરે.
કોઈ પૂછવાની વાત જ નહોતી. હવે પૂછવાની વાત જ ન હોય.
હમ સિંગારા સાહેબને નંબર આપો.
હા, આપો.
એ કેવલભાઈ પછી વાત કરીએ, સમાચારમાં આવી. હવે ફોન ન કરતો.
99795
હા, પણ તું લાંબી ન કરે એમ કહું,
95
28028
સમાચારમાં પછી વાત કરીએ એમ તો કહું.
980 28.
028.
શું નામ એનું? મયુરભાઈ ને?
મયુરભાઈ.
સિંગારા.
મયુરભાઈ સિંગારા ટ્રસ્ટી.
એમાં લખો, ફોન માટે છે. સ્વામીજી નંબર લખી લે.
મારો નંબર લખીને હું તો મારો નંબર જ નથી, આ ઓફિસનો છે.
બધા આપ્યા, નિલેશને આપ્યા.
ઓફિસનો
ઓફિસનો છે.
આજે ભલે
એ કઈ ઉપાડશે નહીં તમારો, ખોટે ખોટો. અત્યારે હું આગળ લઈ આવ્યો, તમારો ફોન આવ્યો ને એટલે. જૂનો નંબર છે પાછો એમનો, હું મોબાઈલ વાપરતો નથી.
સ્વામી આવું કેમ કરે છે બધાય
કેવું?
આવા વિડીયો વાળું?
અરે ભાઈ, જો પૈસા હાટું કરતા હોય બધે, મને ખબર છે ને, મારી પાસે માગણી કરેલ છે, એ રહ્યું મારી પાસે આખું, પણ મારે કઈ બહાર નથી પાડવું.
અમને બધી ખબર, તમે માયરા છો તે
નહીં, માર્યા નહોતા કોઈ
પૈસા માગવા આવ્યા હતા ને.
પૈસા મગર મેં આખું રેકોર્ડિંગ કરે, તમે જેમ અત્યારે કરતા હો ને મેં કરી લીધું આખું. 2 કરોડ નો આવ્યો
એમ હોય
એને ખબર સ્વામી રેકોર્ડિંગ કરે છે.
મારી પાસે. હા હા,
કર્યું જ હોય, ભલે ખબર હોય ને, આખી વિગત ખબર છે આપણને.
એ તો ભાઈ આવું કરતા
એમાં મને એક જણાએ કીધું કે આવું આવું છે, એટલે મેં સ્વામીને જ પૂછી.
આવું કરે.
અલા ચાર્જિંગ શું કરે છે
થઈ ગયું હવે, સવારનું હાલતું જ સીપી નહીં હોય.
નથી એમાં સીબીન નથી. નથી સ્વામી સીબીન
કેવી છે તમારે?
એ સાદા ફોન હોય.
અરવિંદ ભગત છે મોટી,
આમાં તમે કર્યું મળે મને સ્વામીજી?
તમારે સીપી મોટી છે. હા ભાઈ,
આજે કર્યું તમે
એક આ તો ઓલી છે ને, ઓલી મોટી છે ને બાજુ.
એમાં નથી આવતું.
અમલાભાઈ આલ્યો પાવર બેંક દો, આલ્યો
એને જાત્રામાં મૂકી આવો.
હા, ઈ ગાડી.
ગાડીમાંથી કાઢતા આવો.
આ હાવ 5% જ છે મંદિરના.
હા
હમણાં થઈ જાય.
એટલે આ પણ થઈ જાય, મારે આવું નથી. આ જોઈ લે, બે આકા
સ્વામી, પાણી તો મગાવો.
હા, મગાવો મગાવો, એક જ મિનિટ.
હે.
અત્યારે બધા ભૂખતા હોય ને એટલે મૂળતા અત્યારે
સ્વામી પેલા કીધું ચા પીએ, ચા પીએ.
સ્વામીજી આ એનું કર્યું એ બધું મળે અમને રેકોર્ડિંગ ને એવું?
શું એ ભાઈ, જો અમારે ક્યાંય આમ સામે સામે ઉતરવું નથી, અમને ડાઘ તરત લાગે. જે હવા લુગડાય ને એને ડાઘ ન લાગે, સમજી લો. અમને ડાઘ લાગે, નકર અમારી પાસે બધું છે સાહેબ.
પણ ડાઘ લાગે એવા કામ જ હું કામ કરે છે સ્વામી?
તમે સમજી લ્યો, પાંચેય હરખા હોય. તમારા ઘરમાં કેટલા સભ્યો છે? પાંચેય હરખા હોય? કોક તો હોય ને, સમજી લ્યો, બગડે તો એના
ભાઈ એમને એ તો તમારા ફાયદા માટે ને તમે કદાચ દો તો ઓલું
ફાયદામાં અમારે ઉતરવું જ નથી. તમે સમજો નહીં, કોઈ પણ વસ્તુ હોય સામે સામે ઉતરી, અમારે એ ટાઈમ છે એમાં અમારે ભજન કરવું નથી, અમારે સત્સંગ નથી કરાવવા, મંદિરો નથી કરવા. આવા કામમાં ઉતરીએ તો પછી એમાં ને એમાં રહી આખો દી.
એમની તમે એનું કર્યું છે ને એની વાત કરું.
એ એ જે કર્યું ને ટૂંકમાં જે પત્રકાર ઓલા આવ્યા હતા બે ત્રણ રાતે, એનું મેં આખું ઉતારી લીધું, 1.5 1 કલાકનું છે મારી પાસે.
તો એ તો
પણ એનો ધંધો નથી કરવો મારે, એની સામે નથી થવું, સમજી લે. પત્રકાર સામે હું થતો જ નથી કોઈ દી, હાવ સાચું હોય તોય બધુંય મળે, મારે નથી દેવું, મારે કોઈ આઈક્ય થવું નથી.
પણ જોવા તો મળશે કે નહીં એમને?
નકર મારા કાલે મારું ખૂન કરી નાખે, શું કરવાનું?
ઓલા ત્રણ જણા આવ્યા હતા એનું બધું ઉતાર્યું, પૈસા માંગ્યા.
હા
આ જ વિડીયોમાં
હા, એ તો વાત છે, સ્વામી પાસે બધું છે.
મારું ખૂન કરી નાખે, મારે શું કરવાનું? હાલો, મારે એવો ધંધો શું કામ કરવો?
આજે સ્વામીનો વિડીયો વાયરલ થયો.
હા
ક્યાં ના હતા એ પૈસા માગવા વાળા?
રાજકોટના જ, બીજે ક્યાં ના હોય.
રાજકોટના આવ્યા હતા?
તો રાતે બધા 11:30 આવ્યા હતા ને 12:30 ગયા.
એટલે કોણ પત્રકારો તો કોણ હતા?
પત્રકાર હતા.
ઓ
પૈસા માંગ્યા,
પૈસા મેં 2 કરોડમાં એ આપણે ક્યાં ધંધો કરવો હોય, એને કાંઈ આપણે કેવું નથી.
ઓ
જે કાંઈ હોય એ તો એ ભગવાન તો બધું જુએ જ છે, સમજી લે.
2 કરોડ રૂપિયા માંગ્યા.
2 કરોડ માંગ્યા,
એ વળી કોણ પત્રકાર?
કેટલા? ત્રણ જણા જ આવ્યા હતા?
3 જણા હતા,
એટલે ગાડી લઈને ક્યાં આવ્યા હતા?
કાલ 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 આવીને કાલ તો હતો ને શનિ.
નંબર વગરની ગાડી હતી, એ બધું મારી પાસે છે, ફોટા પાડી
હા,
ના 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 ના, કાલ તો તું ને શનિવાર તો રવિવાર
લીધા ગાડીના, બધું છે. પણ મારે કાંઈ આઈખે થવું નથી ને આમ સામું થવું નથી, સમજી.
તો ક્યાં
તો આનો પર્દાફાશ કરાય ને આવું કરતા હોય.
એવું એ તમે સમજો ને, હું આ લુગડા પહેરીને બેઠો, તમારા જેવા લુગડા પહેરે ને તો આગળ કરું, એ ધંધો જ અમારે ના થાય બાંધવાનો કે કાલે ઓર ખૂન કરનાર, મારે શું કરવાનું?
આ કે કેદી આવ્યા હતા, કેદી આ લોકો?
તો ઘણો સમય 8 મહિના જે દી થઈ જાય ને તે પછી પાછા આવ્યા હતા હોય રાતે.
એટલે 8 મહિના પહેલાના વિડીયોમાં.
એ છે, આ તે દીનું છે ને તે પછીનું છે, બધું છે. પણ હવે આપણે જવા દેવાનું છે જૂની વાતો આપણે અત્યારે.
એટલે આમાં એવું છે કે પૈસા ન આપ્યા ને એટલે આ વિડીયો એને
હા બસ એમ એ
એ બરાબર.
વાયરલ કર્યો.
આખે આખું કાવતરું જ છે, સમજી લ્યો, રીતસરનું પદ્ધતિસરનું આપણે જાણીએ છીએ. આપણે એ ક્યાં કઈ ધંધો કરવા માગીએ છીએ?
હા હા, એને બહુ ઝેરી કામ છે સ્વામીજી, કાંઈ ઘટે નહીં.
અમારે સીધી રીતે જીવવું હોય ને ખોટે ખોટું આવું હોય એમને.
સાચું સાચું
અમે કોઈ પણ આવે અહીંયા ગમે એવો 3 વાગે આવ્યો તો જમવાનું પૂછ્યું હોય, કોઈ દી અમારો રોટલો કોઈ દી ઓલો ન હોય, ગમે એ આવે અજાણ્યો, ગમે એ જ્ઞાતિનો, પાછું એવું નહીં.
સાચું સાચું બરાબર.
અને આ સ્વામી કોઠારી, હા
ના ના,
કોઠારી સ્વામી તમે?
હા, પેલા હતા
હું કોઠારી હતો પહેલા, અત્યારે નથી. અત્યારે ટ્રસ્ટી.
આની પહેલા પણ સ્વામી કંઈક મેટર હતી કે નહીં? આપણે ઓલી આની પહેલા લાઈવ કર્યું હતું રાતે.
એ તો ઓલી નોટ વાળી ને, સુરત વાળી ને, સુરતની નોટ વાળી.
એ તો હજી કેસ હાલે હાઈકોર્ટમાં, મારો કેસ હાલે ને હાઈકોર્ટમાં હજી હાલે. એમાં મને ફસાયો હતો.
ત્યારે એના ભાઈ હતા એ ટીવીમાં,
નહીં, મને ફસાયો કેવી રીતે તમને કહું, એક બ્રાહ્મણનો છોકરો હતો બાપડો, એને બચાવવા હું થયો, તે મારું નામ દઈ દીધું.
હું જ લાવવા આવ્યો હતો.
સ્વામી તમારી પાસે આ લોકો પૈસા માગવા, ખરેખર ફરિયાદ કરવી છે તમારે. હા,
એમાં શું છે ભાઈ, જો અમારું તરત જ અમે કાંઈ પણ કરીએ ને એટલે એવું ચિત્ર, આમ આખો સંપ્રદાય મારા હિસાબે ઓલો થાય. એ હું હારે હું કામ કરવું છું? સ્વામિનારાયણનું નામ મારે નથી થવા દેવું, બાકી મારી પાસે બધું પુરાવો છે, એને ખબર છે એ લોકોને.
આ કોણ છે? આ જે સ્વામી જે આ ઘટના બની વિડીયોમાં એ કોણ છે?
એ તો અત્યારે ક્યાં છે તો એ તો પછી એને છૂટા કરી દીધા, એટલે પછી એ તો ગ્રસ્ત થઈને લગ્ન કરી લીધા.
એ ક્યાં છે એમ? લગ્ન કરી લીધા?
એ તો બે જોડિયા ભાઈ હતા. હવે આમાં મારે હાવ ચોખ્ખું કેમ કેવું કે આ ભાઈ આ નથી ને આ છે, એ સાબિત કરવા કોણ જાય? એ બધું કોને કરવાનું?
એ પાટે સડવું જ નથી, નકર આગળ બધું થાય.
પણ ઘટના તો આ જ બની ને.
અહીં બની નથી, પણ હવે કેને ખબર છે ક્યાં બની, મને તમને ખબર નથી. બધે હવની રીતે હવ આ કે છે.
પણ એ જે સ્વામીનો વિડીયો વાયરલ થયો ને, એમાં આરતી ચાલુ છે, વાહે આરતીનો અવાજ આવે છે.
હા, આરતી તો તે મોબાઈલ વાગતી, શું કરો તમે?
એ આ સ્વામી જ્યારે આ
એને એઆઈથી અત્યારે બધું ભેગું થઈ શકે. અત્યારે આખો મગજ જ્યાં હાલતા હોય એઆઈથી અત્યારે ટેકનોલોજી કેવી આવી સમજી લો, બધું ભેગું થઈને મિક્સ કરીને હોપારી કરીને મૂકે. કાલે જ ઓલા લોકો મોકલ્યું.
બે બે થાકી જાય, બે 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 વાગે નિર્લેશને
બેવો શાંતિ ભગવાન ભજન કરીએ, બાકી આ બધું આમાં પડવાની જરૂર જ નથી મારી દ્રષ્ટિએ તો, કારણ કે અમારે તો આ કરવાનું આખો દી, અમારે પાસે ધંધો જ નથી આવો કે હાલો એટલે પાણી 500
કેટલા?
નામ છે, હા નામ છે ફરેણી ધામનું.
500 વિદ્યાર્થી
નામ નામ સાચી વાત.
આ કેમ આ દાગ લાગ્યો કે ખબર ન પડી.
નહીં નહીં, એમાં શું હોય, જો પાંચેય છોકરા હરખા ન હોય, કોઈની ભૂલ થઈ હોય તો એ કાંઈ એ આપણે ભૂલ એટલે ભૂલ જ કહેવાય, સમજી લો.
આ અમારો વિક્રમ વાંચતા ભૂલું કરે નકર.
પણ એ અહીંયા નહોતા, એ અહીંયા હતા, એ તો બહાર નો કઈ હશે ને કોઈ કે આખે આખું કાવતરું ગોઠવીને કર્યું હોય એમાં આપણે શું કરવાનું? એનું નામ તો શું છે ભાઈનું? બજાણિયા. બજાણિયા
એટલે થાય કેમ 2 કરોડ પાછા?
વચન કેટલો થાય?
હે,
વચન
મને 5,000 આપે તો દાંત કાઢવા માંડે.
વચન કરતા
ઓ મારી પાસે 500 છે
હું કયો 500 રૂપિયા નથી આપતા એમ
500 રૂપિયા આમાં સ્ટોરીના નથી મળતા એમ કે
તો મોજ પડે એટલે માગવામાં ક્યાં વાંધો છે કે પછી જે આપે એમ હોય ને. જયશ્રામભાઈ, એ પાણી ભરી આવો ને, એક જગ ભરી આવો મોટો, અને અહીંયા ઓફિસમાં આવો ને બધે ચા તો પીએ છે ને બધે.
કરાય જ નહીં.
હા હા,
બધે બધે જ આપી.
એ મહારાજ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
ખીરસરાનું માન પૈતું ત્યાં ફરેણીનું આવ્યું.
એટલે આમાં તો શું છે ભાઈ, અને બધે ધાર્મિક સ્થળોમાં જ ગોતે છે બધે, અને એ પાછા એવા ટાર્ગેટ બના. આમાં તો આખે આખું રીતસરનું કાવતરું હતું, પણ મને પછી ખબર પડી આખું અહીંયા જે છોકરાને મોકલો તો એ અગાઉ ધીરે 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 એને આખું ચાલુ કર્યું હતું સ્ટેપ બાય સ્ટેપ. આપણને ખબર નહોતી, પછી ખબર પડી કે આ તો આખું કાવતરું, પછી પૈસાની માગણી કરી.
અને એ લોકો પાસે વિડીયો છે.
વિડીયો એટલે સામાન્ય વિડીયો છે એમ કાંઈ, મેં તો આખો જોઈ લીધો, એને મને મોકલો તો પહેલાં.
અને શું છે વિડીયો? શું છે? અમે જોયું નથી.
એટલે છોકરોને એ સ્વામી જે કાંઈ ટૂંકમાં પેલું ઇન્દ્રિયને એકબીજા અડતા છે, એ બે બાકી આમ મોઢાઈ દેખાતા નથી એકબીજા.
ઇન્દ્રિય અડવાનું કારણ શું?
એ તો હવે એ બેયને હવે શું હોય, મિત્રતા હોય કે ગમે એ, આપણને ખબર નથી.
અને મિત્રતામાં ઇન્દ્રિય અડે એ પહેલી વાર આવ્યું.
આપણે તો હાજર નહોતા, હા પણ આપણને ખબર ન હોય.
નહીં, આપણને તો ખબર નહીં, સમજી લ્યો. એ તો કાંઈ જે હોય
આવા અમુક જે સ્વામીમાં હે ને કલંક છે ને, એ બધાય સ્વામીને બદનામ કરે છે. આ ચોખ્ખી જ વાત છે.
એ તો જેમ તમારા પત્રકારમાં જેમ છે એમ જણો માંગણી કરે 2 કરોડની, 5 કરોડની, તો શું કરવાનું?
હા, એમ આ સ્વામી આ બેસતા હોય એટલે આ સ્વામીને બધા ઉપર લે. તમે શું કહેશો? તમે કોને એ શું કહે?
હા, મને તો ખબર જ નથી, મારે શું કહેવાનું.
હવે એ શું કહે કયો મને હાલો.
એ તો બિચારા કઈ કર્યું નથી, ઇન્દ્રી બીજે પકડી, નાના ઉપર આવે તો એ થાય ને.
નહીં, આ બધું તો 2 કરોડ પત્રકાર 5 કરોડ માગે, 10 કરોડ માગે, તો તમે બધા બદનામ થાવ કે ન થાવ?
પણ તમારે ખરેખર ફરિયાદ કરવી જોઈએ. આ તમે એમ કહો પત્રકારો માગ્યા,
ફરિયાદ કરવામાં તમે વિચારો કે હું સાધુ છું, આગળ તમારે જેવું જ કરી નાખ્યું હોય, પૂછું જ નહીં.
પણ તમારા ફાયદા માટે થાય.
એ વાત બધી આજે તમે સમજો નહીં, આખા સમાજને અમારા ઇફેક્ટ પડે કે તમે શું કર્યું આ. તમારે વડીલ તરત કે શું કહે, તમે કાંઈ કરો, હું વડીલ કાન પકડે, એ ભાઈ રહેવા દે, કાંઈ નથી કરવું. એમ અમારે એમ હોય.
ઉપરથી ક્યાં
તો ટ્રસ્ટી નો કરી શકે?
ટ્રસ્ટી કરે પણ ટ્રસ્ટી ન કરે, કારણ કે મને ખબર છે, હું એમાં ઇન્વોલ્વ હતો, બીજા તો હતા નહીં. એટલે આમાં એવું હોય એમ ભાઈ,
ઓલા આપણા સેવક આવ્યા કે નહીં? ઓલા ભાઈ આપણા મિત્ર
હવે હવે નીકળી ગયા, નીકળી ગયા. કોણ છે?
ઓલા ભાઈ, નામ તો સારું હોય, નંબર આપ્યા હતા ઓલી ફેર આવ્યો ત્યારે લાઈવમાં હું,
મને મેં નંબર આપ્યો, મેં તમને આપ્યો હતો.
મને નંબર આપ્યા હતા. તો હા, એ આપણે બેટા સંદેશમાં તો ત્યારે આવ્યો હતો પેલા વાર.
એ ડાક સાહેબ હતા, નીકળી ગયા. ડાક સાહેબ હતા ને, ડાક સાહેબ.
હા, સાહેબ,
છોકરા જેવો બહુ મજાનો માણસ હતો બિચારો.
એ તો ભાવી નહીં છે. હાલો, ભાવી ના એ અત્યારે નથી.
હા ભાવિન ક્યાં હે ભાવિન?
એ તો લગભગ કેટલા 8 મહિના, 8 ને 8 વર્ષ એ ઓફિસમાં પેલા બે હતો.
આપણો મિત્ર હે. હમણાં આવ્યું તો આ સ્વામીનું હોતે આપણે વીરપુર વાળું, ફરિયાદીથી અરજી થઈ હતી બૈરાવાળું.
એ મને ખ્યાલ નથી.
એ તો 3 વાર આવી ગયા સ્વામી.
ન્યૂઝ રૂમ પહોંચ્યું છે રાજકોટ જિલ્લાના ધોરાજી ગામ ખાતે. ત્યાં ફરેણી ગામ આવ્યું છે, તેને સ્વામીની છે તે લપટ લીલાનો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો હતો. ત્યારે હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જે લપટ લીલાનો વિડીયો વાયરલ, આ તે જ મંદિર છે, તેની અંદર જે સ્વામી છે તે લપટ લીલા કરી રહ્યા હતા. જ્યારે આપણે અંદરના સ્વામી છે તેને પૂછવાનો પ્રયત્ન કર્યો હતો કે જે આ લપટ લીલાનો વિડીયો વાયરલ થયો છે તે બાબતે શું કહેશો, તો સ્વામીએ આપને એવો જવાબ આપ્યો કે જે અંદર જે લોકો જે છોકરો આવ્યો હતો તેને જે સ્ટિંગ કર્યું છે કે આ લપટ લીલા કરતા હોય તે સ્ટિંગ કર્યું છે, તેને લઈને જે લોકો છે તે રાત્રિ દરમિયાન આ મંદિર ખાતે આવ્યા હતા અને 2 કરોડની છે તે માંગણી કરવામાં આવી હતી. ત્યારે સ્વામીએ જે છે તે માંગણી ના પાડતા જે સોશિયલ મીડિયામાં છે તે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે જો આ વાત કરવા જઈએ તો ગુરુકુળમાં જે 400થી 450 છે તે સ્ટુડન્ટો ભણી રહ્યા છે, તો તેની સેફટી શું, તે એક મોટા સવાલો ઉલટી રહ્યા છે. અને જો વાત કરવા જઈએ તો આ સ્વામી છે તે બહારથી જે છોકરાઓને છે તે લપટ લીલા કરવા બોલાવી રહ્યા હોય તો અંદરના જે છોકરા છે 450ની એની સેફટી શું? અને આ જે વારંવાર છે તે ટ્રસ્ટી દ્વારા સ્વામીના છે તે ઢાક પીછોડા કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. Tushar Bhaliya, Newz Room, Fareni.